ભારતની ભૌગોલિક પરિસ્થિતિની વિશિષ્ટતાને કારણે ઉનાળામાં સૂર્યતાપની પ્રખરતા અને શિયાળામાં ઠંડી અને રૂક્ષતાની અસરથી બચવું મુશ્કેલ છે. ઠંડીમાં તો ગરમ કપડાથી કામ ચાલી જાય, પણ વાત જ્યારે ઉનાળાની અને ગરમીની આવે ત્યારે skin ને સાચવવી મુશ્કેલ પડે છે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પેજ સાથે હું છું બંસી. ઉનાળા જેવી ઋતુમાં ત્વચાની નીચે રહેલી સંવેદન ગ્રંથિઓ વધુ સક્રિય થવાથી તૈલી પદાર્થ અને પરસેવાનું પ્રમાણ વધે છે. પરિણામે ત્વચા વધુ ચીકણી અને ભીની અનુભવાય છે. ત્યારે આજે હું તમને જણાવીશ કે ઉનાળામાં આકરા તાપમાં skin સારી રાખવા શું કરવું જોઈએ. આવો જોઈએ. વધુ સૂર્યતાપ, ગરમ હવાના અનાવશ્યક સંપર્કને ટાળો. ટોપી, છત્રી, સ્કાર્ફ વગેરેથી મોં, હાથ, પગની ખુલ્લી ત્વચાનું રક્ષણ કરવું એ ખૂબ જ કુદરતી ઉપાય છે. ત્વચાની રૂક્ષતા અને તાપમાનના વધારાથી રક્ષણ મેળવવા દિવસના બારથી ચૌદ ગ્લાસ પાણી પીવું. ભોજનમાં શાકભાજીના સૂપ, દાળનું પાણી, રસાવાળી વાનગી, છાશ, કાકડી, ટમેટા જેવા સલાડ, તરબૂચ, ટેટી, અનાનસ જેવા ફળ ખાવાનું રાખો. ઉનાળાના દિવસોમાં ગરમીની આડઅસરથી બચવા ધાણાનો પાવડર, વરિયાળીનો પાવડર સરખા ભાગે ભેળવી બે ચમચી પાવડર એક ગ્લાસમાં ઓગાળી અને પીવું જોઈએ. એક ગ્લાસ પાણીમાં એક લીંબુનો રસ નાખવો. સાકરનું ચૂર્ણ અને શેકેલું જીરું ઉમેરી બપોરના સમયે પીવું જોઈએ. એક કપ દૂધમાં એક ચમચી ગુલકંદ બે ત્રણ કલાક પલાળી રાખવો અને આ મુજબનું ગુલકંદવાળું દૂધ ગરમીમાં જતા પહેલાં બપોરે પીવાથી ઠંડક રહે છે. પીવાના પાણીમાં સુગંધી વાળો નાખીને રાખવો. આ મુજબનું પાણી નવા માટલામાં પણ રાખી શકાય છે. કુદરતી રીતે ઠંડુ થયેલું વાળા ખસવાળું પાણી પીવાથી ગરમી ઓછી થાય છે. ત્વચા દ્વારા વધુ પ્રમાણમાં નીકળતા તૈલી સ્ત્રાવ અને પરસેવાને સાદા સ્વચ્છ પાણીથી ધોવાથી ત્વચા પર તેની પરત જામી સંક્રમણ થતું અટકી શકે છે. સૂર્યના પ્રકોપમાં તમારી skin ની દેખભાળ કેવી કરવી તે હવે તમને ખબર પડી ગઈ ને? તો આજે જ આ ઉપયોગથી તમારી ત્વચાને આકરી ગરમીથી સુરક્ષિત રાખો. આ વિડીયો તમને કેવો લાગ્યો? જો ઉપયોગી લાગ્યો હોય તો આ લિંકને લાઇક અને મિત્રો સાથે શેર કરવાનું ચૂકશો નહીં અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પેજ સાથે. નમસ્કાર.